ટીડા ગગજી એમ કહેવાય છે કે એ સમયની માલિકો ટીડાજી તરીકે ઓળખાતા. એનું વર્ણન કરવા બેસીએ તો આખું વરહ વહી જાય, પણ ટૂંકમાં તમને કહી દઉં કે 7 ફૂટનો, 7.25 ફૂટનો પંજાદાર માણા ભાઈ, માથે મોહરિયું વાળેલું અને મૂછુના એવા કાકડા, એવા થોભિયા સડી ગયેલા કે કદાચ ભમરો જો ભૂલથી થોભિયાની અંદર ઘરી ગયો ને તો ત્રણ દી મળદું થઈને બહાર આવે. અને ટીડાજી કહેવાય છે કે કામ બહુ રહેતું ભાઈ, 25-25 ગાવ ઉપર એની ભેં વર્તાતી. છોકરા સાના ન રહેતા હોય ને તો બાઈ એમ કહેતી કે સાનમનો મર અવાજ કાઢમાં, એમ કે ટીડાજી આવી જાય, આવી એની ભેં ફાટતી. અને આ કામની અંદર કહેવાય છે કે ટીડાજીને ક્યારેક ક્યારેક 6-6 7-7 મહિનાના ઉપવાસ થઈ જતા નાવાનો, અને એટલી ગંધ મારે કે ઘડી બે ઘડી કોઈ માણા એની પાસે ઊભું રહે ને તો ભાદરવા મહિનામાં પાકલ સીભડું જેમ ફાટી પડે ને એમ માણા ફાટી પડતો. પણ કહેવાય છે ને કે સમય છે એ સમયને ખાઈ જાય, કાળ છે કોઈને મૂકતો નથી. ધીમે ધીમે ઉંમર વધી ગઈ અને એક દી ટીડાજી એનો નજીકનો ભેરું એવા ટભાજીને કહે છે કે ટભા, હવે આ જિંદગીની સંધ્યા હાલી આવે છે, મને એમ થાય છે કે હવે ગિરનાર બાજુ વહી જવું જોઈએ, કારણ કે હવે ગામમાં ગયું નથી થતું, નાના નાના છોકરા પણ કૂતરા હુળદાવે છે, હવે છેલ્લો જન્મારો બગાડવો નથી. ત્યારે ટભાજીએ કીધું કે જો તમારે એમ કરવું હોય તો પછી હિમાલય વહી જાઓ હાટ ગાળવા. હે? તો કે હા, હિમાલય હાટ ગાળવા વયા જાઓ. અને ટીડાજીને એ મગજમાં બેઠું અને તેથી કહેવાય છે કે એણે જે ગીત લખ્યું ને ટભાજીએ, એ અત્યારે
વગાડમાં
ઘણા ગામની અંદર એ ગીત ગવાય છે ટીડાજીના હથોડા તરીકે, કે હે ટીડાજી હાલો ને જાય હવે હેમાળે હાટ ગાળવા.
વગાડો હવે તમ તારે.